રકમ પણ બહુ મોટી છે અને આ પણ આઈએમપી છે, પૂછાવાની પૂરેપૂરી શક્યતાઓ હોય છે, પૂછાય છે ઘણી વાર. અને આ સ્ટાન્ડર્ડ મેચ ને પૂછાયેલો દાખલો છે, બરાબર? દાખલામાં કાંઈ નથી, હાવ સિમ્પલ દાખલો છે, બરાબર? પેલા સમજી લઈએ રકમ શું કહેવા માંગે છે. જો એક શાળા છે, એમાં વિદ્યાર્થીઓ વાયુ પ્રદૂષણ ઓછું કરવા માટે શાળાની અંદર અને બહાર વૃક્ષ વાવવાનું વિચારે. એવું નક્કી કરાયું કે પ્રત્યેક ધોરણનો, આ રકમ સમજાય જેવી છે, બાકી ગોટાળે ચડી જશો. પ્રત્યેક ધોરણનો પ્રત્યેક વિભાગ, જેમ કે પ્રત્યેક ધોરણનો પ્રત્યેક વિભાગ, વિભાગની વાત કરે છે એટલે કે ક્લાસ. સમજો કે દસમાનો ક્લાસ છે તો દસમાના ક્લાસ ત્રણ છે, અ બ ક, સમજાય હવે? એટલે વિભાગ કેટલા થયા દસમાના? ત્રણ વિભાગ થયા. એવી રીતે વિભાગ સમજવાનો છે. તો પ્રત્યેક ધોરણનો પ્રત્યેક વિભાગ કે જે ધોરણમાં ભણતા હોય ને કેટલા વૃક્ષ વાવશે. સમજો કે પહેલા ધોરણમાં ભણે છે તો કેટલું વૃક્ષ વાવવાનું છે એને? એક જ. હવે એક ક્લાસ છે પેલા ધોરણનો, તો એને કેટલું વૃક્ષ વાવશે બધાય થઈને? એક જ. એક ક્લાસ આખો કેટલું વૃક્ષ વાવશે? એક. હવે એવા ત્રણ ક્લાસ હોય તો કેટલા વૃક્ષ વાવે? ત્રણ. સમજાય બરોબર? પેલા ધોરણના ત્રણ ક્લાસ હોય, ત્રણ વિભાગ, એટલે કેટલા વૃક્ષ વાવશે? ત્રણ. એમ સમજો કે બીજું ધોરણ છે, તો બીજું ધોરણને એક ક્લાસ કેટલા વૃક્ષ વાવશે? બે. કેમ કે ધોરણ કેટલામું છે? બીજું. એટલે વૃક્ષ કેટલા વાવશે? બે. તો એક ક્લાસ બે વાવે તો ત્રણ વિભાગ હોય તો કેટલા વાવશે? છ. કેટલા? છ. જો અહીંયા એ જ રીતે છે. દાખલા તરીકે ધોરણ એક નો વિભાગ એક વૃક્ષ, સમજજો. ધોરણ બે નો વિભાગ બે વૃક્ષ, અને આવું ધોરણ છે ક્યાં સુધી છે ખબર? બાર સુધી. કેટલે સુધી છે? બાર. આ રોમન અંક છે, બાર છે, બરોબર? બાર સુધી ચાલશે. ધોરણ એક થી લઈને બાર ધોરણ સુધી આ પ્રક્રિયા છે. તો આપણે એક થી લઈને બાર ધોરણ સુધીની આપણે સમાંતર શ્રેણી આ રીતે બનાવવાની છે. હવે સમજો કે દરેક ધોરણમાં કેટલા વિભાગ કહી દીધા તમને? ત્રણ વિભાગ છે. એટલે હમણાં મેં વાત કરી એમ જ છે. પહેલા ધોરણના ત્રણ વિભાગ, એટલે પહેલા ધોરણના કેટલા વૃક્ષો વાવશે? કેટલા? ત્રણ. બીજા ધોરણ છ, ત્રીજું ધોરણ નવ. બધાને ત્રણ ત્રણ વડે ગુણતા જવાના. ત્રણ ધોરણ હોય તો ત્રણ તેરી નવ, ચાર ધોરણ હોય ચોથું તો ચાર તેરી બાર, પાંચમું ધોરણ હોય તો પાંચ તેરી પંદર, અને છેલ્લું ધોરણ કયું છે? બાર. અને બાર તેરી કેટલા થઈ જશે? છત્રીસ. એટલે અંતિમ પદ આપણને કયું મળશે? છત્રીસ. તો સમાંતર શ્રેણી કેવી રીતે બનશે જુઓ. તો અહીંયા જોશો તો પહેલા શું આવશે આપણને? ત્રણ પ્લસ પછી શું આવશે? છ, પછી નવ, પછી કેટલા આવશે? ચાર તેરી બાર. કેટલા આવશે? બાર. હવે આ તો હેલું જ આવે ને. છેલ્લું આપણે કયું આવશે?
છત્રીસ. સમજી ગયા? આ શ્રેણી બની ગઈ. હવે તો આપણે ઈઝી છે, જે લિસ્ટ બનાવવાનું છે બનાવી નાખીએ. D શોધવાનો છે, તો D એટલે A two minus A one. A two કેટલા છે? છ માઇનસ ત્રણ કેટલા આવી જશે? એટલે D આપણને કેટલો મળી ગયો? હવે લિસ્ટ બનાવી લો. A બરાબર કેટલા? ત્રણ. D બરાબર કેટલા? A બરાબર એ ત્રણ, D બરાબર એ કેટલા? ત્રણ. હવે શું આવશે બીજું? N. N કેટલા? ધોરણ કેટલા છે ટોટલ? બાર ધોરણ છે. કેટલા આવશે? બાર. હજી આપણે એક છે આમાં હજી. N, A N. N તો આવી ગયો ને બાર. A N બાર છે ને? L, L. L અને A N બંને કેવું થાય? સમાન. તો L એટલે અંતિમ પદ, A N A બંને સમાન જ છે. તો L કેટલા છે? અહીંયા પણ લખશું છત્રીસ. ચાલો, ખાલી L લખશો તોય ચાલશે. બંનેને લખ્યા એટલા માટે કે તમને કન્ફ્યુઝન ન થાય કે ભાઈ A ને ઈ જ કહેવાય ને L પણ ઈ જ કહેવાય, બરોબર? એટલા માટે. હવે કઈ ગોતવાનું શું છે? કેટલા વૃક્ષનું વાવેતર, એટલે બધા વૃક્ષનું વાવેતર કેટલા ટોટલ થાય એટલે કે એસ એન શોધવાનો છે. તો આપણે આ એસ એન ગોતવાનો છે. હવે અહીંયા એસ એન નું સૂત્ર સમજી શકો હવે કે એસ એન નું સૂત્ર કયું લાગશે? નાનું, બરોબર? N ના છેદમાં બે કૌંસમાં two A sorry A plus L. ચાલો કિંમત મૂકી દો. N ની કિંમત કેટલી છે? બાર. બાર ના છેદમાં બે કૌંસમાં A કેટલા છે? ત્રણ. L કેટલા છે? છત્રીસ. ચલો આગળ વધીએ. બે છ બાર, છ ના છ, છત્રીસ અને ત્રણ કેટલા થઈ જશે? ઓગણચાલીસ. અહીંયા આવશે ઓગણચાલીસ. હવે ઓગણચાલીસ ગુણ્યા છ કરવાના છે. ઓગણચાલીસ ગુણ્યા છ, નવ છ ચોપન, કેટલા થશે? ચોપન. અને છ તેરી અઢાર, અઢાર ને પાંચ કેટલા થઈ જશે? ત્રેવીસ. એટલે બસો ને કેટલા થઈ જશે? ચોત્રીસ. એસ બાર એટલે બસો ને કેટલા આવશે? ચોત્રીસ. બસ, તો આ જવાબ આપણને મળી ગયો. દાખલાની રકમ બહુ મોટી છે, પણ દાખલામાં કઈ હતું સમજવાનું હતું મેઇન વસ્તુ, એટલે કે આ વિદ્યાર્થીઓ દ્વારા કેટલા વૃક્ષનું વાવેતર થશે? તો કે આ વિદ્યાર્થીઓ દ્વારા વિદ્યાર્થીઓ દ્વારા કુલ બસો ને ચોત્રીસ વૃક્ષોનું વાવેતર થશે. આવી રીતે લખી નાખવાનું લાસ્ટમાં.